નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ બીજો મહિનો બે હજાર પચીસને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ અગિયારસો ને પાંત્રીસ કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્તર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીનું, કાંકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન, આઠસો ને સત્તર ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો. જોવો ક્વોલિટી, આઠસો સત્તર ભાવનો આજનો, જોઈ લો. આ સોયાબીનનો ભાવ આઠસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીનું, કાંકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન, જોઈ લો. આઠસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો ઊંચામાં ઊંચો ભાવ સોયાબીનમાં. સુપર ક્વોલિટી સોયાબીન, કાંકરી કસ્તર વગરનો આઠસો પચીસ ભાવ. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોરાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. સાતસો ને ચોરાણું ભાવનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી, જોઈ લો ભાઈ, સાતસો ચોરાણું. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, સાતસો નેવું ભાવ થયો થઈ ગયો આનો. જોવો ભાઈ, સાતસો નેવું ભાવનો આજનો. આ સોયાબીનનો ભાવ સાતસો ને સત્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, સાતસો ને સત્યાસી ભાઈ, જુઓ ક્વોલિટી, સાતસો સત્યાસી ભાવનો આજનો. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને બાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ કાંકરી વાળું હોય ભાઈ, જોઈ લો, સાતસો ને બાસઠ ભાવ થયો આનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, જોઈ લો, સાતસો બાસઠ. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો નવ્વાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારું છે ભાઈ, સાતસો નવ્વાણું ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, સાતસો નવ્વાણું ભાવ. આ સોયાબીનનો ભાવ સાતસો ને ત્યાંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો ભાઈ, એ ભાઈ આમાં થોડું કસ્તર, સાતસો ને ત્યાંસી ભાવનો આજનો, જુઓ ક્વોલિટી, સાતસો ત્યાંસી. આ હા ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને એકાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ફાયદોવાળું હોય ભાઈ, જોઈ લો, સાતસો ને એકાણું ભાવ આનો આજનો, જુઓ ક્વોલિટી, સાતસો એકાણું ભાવ આનો આજનો. આ સોયાબીનનો ભાવ સાતસો ને બાણું થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, સાતસો ને બાણું ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ભાઈ ક્વોલિટી, સાતસો બાણું ભાવ આનો આજનો.
આ સોયાબીનનો ભાવ સાતસો ને અઠ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો, ક્વોલિટીમાં આવું એ ભાઈ. સાતસો ને અઠ્યાસી ભાવનો આજનો. કાકરી એ ભાઈ, આમાં જોઈ લો કે કે સાતસો અઠ્યાસી ભાવનો આજનો.